અમદાવાદમાં વધતી ગુનાખોરીને લઈને ગૃહ રાજ્યમંત્રી એક્શનમાં. ગુનાહિત પ્રવૃત્તિ પર અંકુશ લાવવા હર્ષ સંઘવીનો આદેશ. અગાઉ ઘટનાઓમાં કાર્યવાહી સંદર્ભે ગૃહ રાજ્યમંત્રીનું નિવેદન. અમદાવાદમાં છેલ્લા અમુક દિવસોમાં હત્યાની એક પછી એક ચોંકાવનારી ઘટનાઓ સામે આવી છે. શહેરમાં સતત વધી રહેલા ગુનાખોરીને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી એક્શન મોડમાં આવ્યા છે. તેમણે કહ્યું કે જે ગુના બન્યા તેમાં પણ ઝડપી ચાર્જશીટ થાય તેવા પ્રયાસો કરાશે. તેમજ આવતીકાલે ડીજીપી સત્તાવાર જાહેરાત કરશે. આંકડાઓ સાથે સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે બનાવની ગંભીરતાઓ જોઈને કડક પગલાં લેવામાં આવશે. જે ગુના બન્યા તેમાં ઝડપી ચાર્જશીટ થાય તેવા પ્રયાસો કરાઈ રહ્યા છે. આંકડાઓ સાથે સંપૂર્ણ માહિતી જાહેર કરવામાં આવશે અને માહિતી અનુસાર આવતીકાલે ડીજીપી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજીને વિગતવાર માહિતી આપવામાં આવશે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.